રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો સવારના 7 વાગ્યા અને કાલ આપણે મગમાં પાણી વારવાનું ચાલુ હતું અને કાલ આપણે કંઈ બીજો બ્લોગ બનાવ્યો નથી. આપણે બાપુની જાત્રા ગયા ને એના વિડીયો વોટ્સઅપ ગ્રુપમાં આવતા એટલે એનો એક બ્લોગ બનાવ્યો હોય જાત્રાનો સ્પેશિયલ. તમે વિડીયો જોઈ લેજો એટલે અંદાજ આવી જાય કે આપણે મગ પાવાનું ચાલુ કંઈ કર્યું નહીં. બપોર સુધી તો લાઇટની ગાંધી આવી ગયા, બપોર પછી ગઈ નથી. એટલે 12:30 વાગે આપણે મગ પી ગયા હતા અને પછી 1:30 વાગે અહીંથી જો પાણી જાય છે શેઠ કિશનભાઈને રામતભાઈને વાવી. અહીંથી 2 વાગ્યા સુધી હલાર કર્યો બધો. અને એક વાર તો 10:30 વાગે તો પાછી રાતી મોટર કાઢી હતી હામદભાઈના ગામમાંથી બરકાઈ હો. પછી મોટર જો ઓલા થાંભલા સુધી ખેંચી ને પછી હામદભાઈને રાતી 10:30 વાગે ત્યાં ઉતારીને કાગરિયા કાઢ્યો. મોટર ટૂંકમાં ચાલુ જ છે આ તળાવની, કાલ બપોરની બંધ નથી થઈ અને આ એ ચાલુ જ છે. આપણા મગ 12:30 વાગે પી ગયા. પછી 1:30 વાગ્યાથી કિશનભાઈના મગ પીએ છે, એને આખરી કલાકમાં પી જાય. પછી આવીએ હામદભાઈનો વારો. એવું બધું છે. તો તમે વિડીયોમાં જોડાઈ જજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે છે ને કાલ એડિટ કરવાનો ટાઈમ મળ્યો નતો, 12:30 વાગે મગ પી ગયા. પછી આ બધો હલાર કર્યો. તો હલારમાં તો હામદભાઈ દીના કટકાતા પાથરી રાખ્યા હતા ફુવારા લઈને, ફુગા લઈનનો હાંધો કર્યો ને બાકી બધો હાંધા જોતા ગયા હતા. એમાં બધું 2 વાગી ગયા. એ પછી આપણે જાત્રાના વિડીયો એડિટિંગ કર્યા ને પછી આપણે 3 વાગે સૂતા ને પાછા 6:30 વાગે ઉઠી ગયા. અહીંયા અટાણે 7 વાગી ગયા અને હવે ભેંસ દોવાની છે. અને હા, હાંજી મોટો ભાઈ પણ આવી ગયો છે. તો તમે વિડીયોમાં બની રહેજો છેલ્લે સુધી. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? નાસ્તા પાણી કરી પછી મળીએ. તો મિત્રો 8:30 થઈ ગયા, હામદભાઈ પણ આવી ગયો ગામમાંથી. અને કંઈક વાત કરે, હાંજી અહીંથી 2:30 વાગે આ બધી લેન ફિટિંગ કરીને ગામમાં જતો હતો ને ઘરે. શું થયું તું ગામમાં?
બાય સ્પેશિયલ ભૂતકી છે.
સ્પેશિયલ, એમાંય સ્પેશિયલ હોય.
હા, એ બરાબર હો. રાઈતી મને નવા લુગડા પહેરી દીધું.
બાય જતી કે ભૂત પ્રેત જેવું કઈ હતું?
મને એવું લાગ્યું ભૂત પ્રેત જેવું હોય.
પછી મોટરસાયકલ
પછી મારી મેં નાખ્યું.
નીંદર આવી ગઈ હતી?
હા, પછી તો આવી જાય ને, એટલા ટેર થઈ ગયા હતા.
તે થઈ ગયા પછી એ હું જોઈ જતા પછી નીંદર કેમ આવે?
એવું મેં બે ત્રણ વાર જોઈ લીધું.
એમ રંજાડ નથી કર્યો ને કઈ?
હજી નથી.
હવે
કેવી મજા આવે ગામ રમવાનું કાંટા રમતા.
અરે હજી જો મારો મોબાઈલ કાદા વાળો ભર્યો. હાજી લાંબીના થઈ ગયા ને પાછા વાળી ભૂત ભૂટકે ના ઘેર જાય એટલે.
બે બે ત્રણ તો રાઈતી મોટરું કાઢે વાયમાં ઉતરી.
અહમદભાઈ ની બધી ઢાલ ઉવેર નાખી, કારણ કે રાતે 10:30 વાગે વાયમાં ઉતાર્યો બોલો.
રાઈતી વાયમાં ઉતરી.
પછી આપણો લહાન તો કરતા તો પડકું હતું ને અસલ.
હા, એ કે આ દોરી લઈ આવતા કે આમ
આ દોરી કે ભારી છે જોઈ તો પડકું. એવા બધા ખેલ થતા હોય ભાઈ. હવે આને પાવાનું હે. તમને ખબર હોય તો આની તૈલ વાવ્યા હતા એને લગભગ 15 દિવસ થઈ ગયા નહીં.
અટાણે મને પાછા પાકવા હોય,
આ ત્રણ પારી હે ને હાવ કોરા હે, કઈ પાણી નથી દેતું, હાવ પાણી ઘટી ગયું.
પાકું પણ હોય અટાણે એમ.
અને અહમદભાઈને સાંભળતું નથી ને પાણી હવે રેકોર્ડ તૂટ્યો ને પાણી ના ઘટે અહમદભાઈ, હવે રેકોર્ડ તૂટી ગયો.
એક વર્ષ સુધી પાણી નથી.
10 વાગી ગયા, જો મોટો માટી નાહી ધોઈને હાવ ફ્રેશ થઈ ગયો. દાખલો જરા નથી પડ્યો ને
કેવાના
પીવાના કામ કૂટાઈ ગયા, કિલોમીટર પૂરા થઈ ગયા. આ એક પાસે જો 7 વાગે હીરાયો હતો, પાછો અટાણે વળી વેફર ચાલુ કરી દીધી. ગુડ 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 થાય પેટમાં. કાલ 9:30 વાગે ચાલુ કર્યું હતું મારે ડાટા દઈને, એ સાંજે 3 રાતે 3 વાગે લંબાઈ ગયું.
જુલમ મહેનત વાળા તમે બધા.
તું મોકે નીકળાવી ગયા ઘરના. મને એમાં તો લેન ફિટ થઈ જાય, કામ નીકળી જાય, વાંધો નહીં આવે.
થઈ ગઈ હતી ને
થઈ ગઈ હતી. પછી ઓલું જેસીબી આવ્યું ને
બધું બગાડ્યું એની કામકાજ,
એમ બગાડ્યું. હું આપણા મગમાં દવા છટાઈ ગઈ, નિંદાઈ ગયું, નકાઈ નિંદા વગર તું પાયું હોત ને બીડ થઈ જાય બીડ.
ભીડ થઈ જાય.
અટાણે કેમ તૈયાર થઈને જવાનું એ પ્લાન છે.
તાણે જો મંદિરે જાવું, મહાશિવરાત્રી છે
હા, મહાશિવરાત્રી છે તો બધાને હર હર મહાદેવ.
તો એ દર્શન કરી આવી, ગામમાં જરીક ચક્કર મારી આવી, થોડું ઘણું જે લેવાનું એ લઈ આવી અને પછી સુઈ ગયા.
હા,
હું ખાવાનું તો છે નહીં.
બપોર પછી આપણે કાકા ત્યાં છે ને પાટ ને કંથાન સાંજે ત્યાં પડાવી જાય.
હા,
જોઈ આવો તો મારે નથી આવું. મારા મોટાનું ધ્યાન રાખવું પડે, લાઈટ વહી જાય ને તો ચાલુ કરવા.
કાંઈ નહીં.
આમ જ ભાઈ પાય લગભગ પી જાય રૂંઢે. હા,
હાલો તો
આજે જાઓ ને
હાલો, આવજો.
તમે તો તળાવે લાઈટ વહી ગઈ છે ને વાયુ થઈ ગયો અહીંયા ખાલી, કારણ કે અહીં વાડી વિસ્તારમાં જ લાઈટ છે ને, વાં વહી ગઈ તળાવની લાઈટ. ઓલી વાયુ ખાલી થઈ ગઈ, મોટર બંધ કરી. હવે આમાં એકાદો ક્યારાનો હે બંધ કરી દો ને, કાગળિયા હલવાઈ રહે. હે હા, પાઈ લે ક્યારો. ખોટે ખોટે પછી બહુ કાઢી કાલ ખબર ને રાતી. આ તો ફાઈટો ક્યારો તારો ફાટવા દે ને કે ધોઈએ તૂટીએ. આમ ધાર બહુ હે ને. હાલો પાછી લાઈટ આવી ગઈ હે અને કરી દીધી હે મોટું ચાલુ બધી. તમને કદાચ પાણી નહીં દેખાતું હોય. આ બધું વાટકે ને આમાં આમ ધુમસ ધુમસ થઈ જાય આવું.
અહીંથી જાય છે કે અહમદભાઈ ભાઈ માં ટીસી ની ઉનકો નારિયેળી દેખાય, એની ઉનકો ટીસી છે ને ન્યા. 4:45 વાગ્યા પણ હામદભાઈ હજી નથી પી રહ્યો.
હાલ લે.
એ ઘટના તૈયાર બિયાર થઈને લાડવા ખાવાનું હુંમાં છે, કેટલું કર્યું?
બે વાગે.
આજના લાઇટની બહુ ધાંધિયા કર્યા.
આ પથારી ફેરવી.
આપણે હાંજી કુઈસી મળ્યા, પણ આજ લાઇટિંગ ટૂંકમાં આપણે મહેનત ના દેખાણી ને, નકર
કાયદેસર ડાયરેક્ટ પડી નકર.
કાયદેસર બપોરે પી જત, નકર કમ્પ્લીટ થઈ જાય બધું. પણ લાઇટ હવે જો કલાક એક લાઇટ રહી જાય ને તો કામ નીકળી જાય, તો પછી નાહી ધોઈને ફ્રેશ થઈને જાય લાડવા ખાવા.
થઈ જાય. અટાણે લાડવા મોટા.
કથામાં જવું.
હાલ ચા પીને જઈએ.
હું શિયાળા તારે ઘેર આવી ગયો આજ. હા, કિલોમીટર પૂરા છે.
હા, પણ મોટરસાયકલ લઈને મૂકી જવાનું, લઈ જાવ.
ઠાકોર બીજી રીતના મારે નાવું, લાઇટ આવે તો ગરમ પાણી કરીને આમ.
ચા તો પી, હા.
હા. અને બાપુ ને માં ને કાશી વિશ્વનાથ પૂગી ગયા હે, એનો વીડિયો એક આવ્યો, એ નાતનો તમે જોઈ લ્યો. અમે ચા પાણી પી આવી.
હાલો ભાઈ, 84 ઘાટ કાશી વિશ્વનાથ ચામુંડા તીર્થના યાત્રા સંઘ નીકળ્યો છે. આજે ભાઈ ભગવાન જગ્યા છે. જમણવાર તો બહુ સારું છે, પણ એ મહત્વનું નથી. દર્શન કરાવવા એ મહત્વનું. ભેગા સાથે રહી સમજાવે, બધો શું ઇતિહાસ છે એ સમજાવે. જમણવારે સાથે સાથે મહત્વનું.
ના, લેતા જાઓ, લેતા જાઓ.
હાલો ભાઈ, મહાશિવરાત્રીનો ફરાળ.
થોડું યાર.
એમ? શિવરાત્રી લાગે નહીં આજ? એમ? ભાઈ, ભાઈ. શિવરાત્રી છે આજે? એમ?
શિવરાત્રી છે આજે ભાઈ, બધા પ્રસાદ કરે.
એમ? ફરાર, ફરાર કે પ્રસાદ?
ફરાર કરે, ફરાર.
હા.
મહાશિવરાત્રી.
હા, ભાઈ,
કાશી વિશ્વનાથના દર્શન.
શિવરાત્રી હાજાભાઈનો વારો કરી નાખ્યો.
<laughs> આ તમે ફરારમાં છો? ભાઈ, ભાઈ.
તમે શિવરાત્રી નથી રહ્યા? કેમ? હાલો, આ બાઈક જમવા વાળી છે ભાઈ. કેવો ઠાકોડો લાગ્યો હે? અમારા ભાઈ, તમારા રૂમમાં લાઈટ નથી? હે? ક્યાં થાય છે? ક્યાંથી? ક્યાંથી લાઈટ ચાલુ કરી દે ભાવલાલ.
8:30 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે લાડવા ખાવા. જો આમાં દેખાય લાડવા છે હો ખરો હરિહર. 9:45 થઈ ગયા ને બીજો દિવસ ઉગી ગયો. કાંઈ છે ને હું નથી, થાકોડો બહુ હતો, ઉજાગરો બહુ હતો, એટલે બહુ લોક તો જાજો થયો નથી. અટાણે આમ જો શું કરે અહીંયા?
હાલો મિત્રો, આવી ગયા નવા વ્લોગમાં.
હે, આ કેમણી જાય?
પરબારા ભાગી હવે વઘારવી.
આ શું કરવું? એને વઘારવે ને આપણે જો ખાઈ ખમે દેશી ઘી ને ઘર વઘાર્યા.
હા, એ જોયું મેં કેવું ખમે.
હવે તું રેવા દે ને.
હવે તું ભાઈ જા ને,
આ તેલ વાળા ખાઈને કઈ થોડા કામ થાય, ખોટી ચરબી ચડી જાય.
કાંઈ અમારે કરવાય નથી એટલા.
હા હા, હાલો તો અમે છે ને હીરાવી લઈને ગાયું ઘા પછી છે ને બકાલો ને મકાઈ પાવાની છે. મગ બગ તા કાલ પી ગયું બધું. સામતભાઈ ને કિશનભાઈ ને મારે ને બધાને થોડુંક પાણી વાયમાં છે ને મકાઈ પાવાની છે આપણે અને ગાજરના બે ક્યારા પાવાના છે.
તારે કેટલું થાય?
તો તમે વીડિયો જોડાઈ રહીજો. હાલો તો હીરાવી બીરાવીને જો આપણે બકાલું પાવાનું ચાલુ કરી દીધું છે. ડુંગળી તો પી ગઈ છે. હવે બે ક્યારા ગાજરના પાવા, આ એક નથી પાવા કારણ કે આમાં ખોદવાનું ચાલુ હોય ને એટલે. અને મકાઈના જ 5 ક્યારા એ પાવાના. લહણે પાવે પાકી ગયું, પાણી ગણ ના કરે હવે એમાં તો માથે માથે ઓલું થઈ ગયું, સુકાઈ ગયું. એટલે લહણ હવે પાવાનું નથી. મકાઈ, ગાજર ને ડુંગળી એટલું જ પાવાનું હોય. મકાઈ લગભગ બે પાણી લે, એ હવે થઈ જાય વાઢવા જેવી નામી. અને મગ આમ થોડાક લાઇટમાં આવ્યા, 2 દિવસ થઈ ગયા પાણી આપી દઈને. હવે જરાક શું કહેવાય આમ ગ્રો જેવું લાગે, આમ રોનક લાગી. હાલો આપણે ગાજરનો ક્યારો ભરાઈ ગયો, જો પાણી આવી ગયું વાર નાખી.
શું કર?
વટાણા.
વટાણા.
પાકી ગયા.
વટાણા પાકી ગયા. વટાણા નહીં થઈ નહીં આમ. મહેનત નહીં
બોલી મૂકી દો, હાલો. મન થાય અહીંયા મિત્રો, નાખી દઈએ ને મન થાય અહીંયા.
અમને ભાઈ ખબર ના પડે ને.
આ વસ્તુ પછી 30 રૂપિયાનું આવે, ખબર? 30 રૂપિયા કેમ થાય ખબર?
નહીં.
20 ને 10.
તમને કામ ખબર હોય, વાહ પગાર પડે મહિને ને મહિને, તમને ખબર ના પડે? અહીંયા બધું સમજાય, અહીંયા રિયલ થોડાક ટાઈમ તો સમજાય બધું.
આ ખબર પડી જાય.
હા,
આ બધું તૈયાર માથે હોય ને તો બકાલું લેવું પડે.
અહીંયા આવીને બોલ તો, અહીંયા આવીને બોલ.
તો નથી બોલવું.
ચાલો, ક્યારે ફાટી જાય મકાઈનો. હાલ જ દાંતણું એમ તો પારી પારી હેંગું થાય. ઓલે વચમાં 2-3 દી ટાઈટ આવી ને એ ઘા કરી ગયા. આજની તારીખમાં ઉતરે છે થોડો ઘણો ગુવાર. ટાઈટ ને સાટા ને થયા ને એમાં ઘા ખાઈ ગયો ગુવાર. આ તે પકડવા માંડ્યો હવે. ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું હોય આ હાઇબ્રિડ બિયારણમાં. દેશી ગુવારમાં ફૂલ ઉઘડે, ભાજી હિંગું નથી થયું. આ એક દેશીમાં છે.
છે આગળ મેં જોઈ હતી, જરા દેખાડો.
મિત્રો, જો આ દેશી ગુવારની હાર છે, આમ કાયદેસર ખબર પડી જાય, આડું યાડું થાય, આડું ફૂટે અને એટલે ઊભા ફોટા જેવું થાય. આમાં આમ દેશી ગુવારનો ભાવ બહુ આવે, પણ ખંજવારે બહુ આવે ગુવાર ઉતારવામાં. આમાં હોય જરા જરા ઓલા શું કહેવાય કાંટા જેવું, એટલે ઉતારવામાં મુશ્કેલી થાય. અને હિંગવાની હાવ ટુકડી થાય, હિંગ જેટલી, બે ચરવા જેટલી.
ક્યાં એકાદી હતી એમાં કઈટી?
આ ટાઈપની હિંગુ થાય. અને આનો ભાવ બહુ આવે દેશી ગુવાર, પણ થાય ઓછો, ઘડીકમાં કિલો થાય નહીં. હમણાં થોડાક દીમાં આપણે પૈસા છાપવાના છે, અટાણે ભાવ ભારી છે, જો વેલેરો થઈ જાય ને જો તો પૈસા છાપવાના છે. ગુવારમાં ને જરાક જો ભીનું ભીનું દાણા જેવું, એટલે ઘરનું દૂધ આપણે કાલ હલાવ્યું થઈ જાય ને પછી છાંટવું ટ્રાય કર્યું શું થાય એમ કહેતો હોય ફ્લાવરિંગ સારું પકડે, સારો ફાલ દે ગુવાર બધા પાકમાં. હવે આપણે મગ જેવું આવ્યા, જો પાણી પાયા પછી જરાક કોર નીકળ્યો છે. આ પાન જે છે ને નવા એ પણ નથી કોકડ, બાકી હજી કોકડ છે તો એમને રહેવાનો જ છે. હવે જે નવા પાન નીકળીએ ને એ નરવા નીકળીએ એવું લાગે છે, કારણ કે આપણે મગ થોડાક વહેલા બહુ આવ્યા હતા ને પછી ટાઈટ આવી ને પછી એવી જીવાય એ હાવ છોડવાને સૂહી નાખ્યો, એટલે કોકડ બહુ છે, બધી અતિશય છે. બે રાઉન્ડ લીધા ને હજી જરાક પગ જેલું થાય ને એટલે ત્રીજો રાઉન્ડ લેવાનો થાય. અને આ મગને લગભગ 28 કે 29 દી થયા છે. એવડા 28 દીના મગ હોય ને અટાણે એવડા હોય છે કાયદેસર, ઋતુ હોય ને તો વાતાવરણ અનુકૂળ હોય ને તો. આપણે તો પાણીની હિસાબે પાણીની બીક જરાક વહેલા વાવી દીધા, પણ હું ચોખ્ખું વહેલું થઈ ગયું ને એટલે એવું બધું છે ને. આજનો બ્લોગ કરી નાખીએ અહીંયા પૂરો, કારણ કે કાલનો ને આજનો બે દીનો ભેગો છે. હવે બપોર પછી કંઈક નવો બ્લોગ કરીએ આવીએ કાલ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.